દિવ્યાંગજનો માટે એશિયાની સૌથી મોટી ઇવેન્ટ પ્રેરણા જે M S University Faculty of Technology and એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી યોજવામાં આવી રહી છે. આ વર્ષે પ્રેરણા ઇવેન્ટ ઓગણીસમાં વર્ષમાં પ્રવેશમાં જઈ રહ્યો છે, ત્યારે દિવ્યાંગજનોને પોતાની કલાને પ્રસ્તુત કરવા પ્લેટફોર્મ પૂરું પાડતી ઇવેન્ટ લિમ્કા બુક ઓફ રેકોર્ડમાં પણ પોતાનું અભૂતપૂર્વ સ્થાન ધરાવે છે. આ વર્ષે તારીખ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના રોજ આ ઇવેન્ટ યોજાઈ રહી છે.
પ્રેરણા એ એશિયાની લાર્જેસ્ટ ડિફરન્ટલી એબલ ફેસ્ટ છે, અ, જે પાછળના અઢાર વર્ષથી કન્ટિન્યુઅસલી થઈ રહી છે અને આ પ્રેરણાનું નાઇન્ટીન્થ વેન્ચર છે. અ, જ્યારે પ્રેરણા એ ટ્વેન્ટી ફર્સ્ટ અને ટ્વેન્ટી સેકન્ડ સપ્ટેમ્બરના રોજ M S University Faculty of Technology and Engineering ખાતે અ, યોજાવા જઈ રહી છે, અ, જેનો મુખ્ય હેતુ એ દિવ્યાંગ લોકોને એક સ્ટેજ પ્રોવાઈડ કરવાનું છે, અ, જેમ જેથી એ લોકો ઇન્સ્પાયર થઈ શકે અને એ લોકોનું સેલ્ફ કોન્ફિડન્સ બૂસ્ટ થાય.
કયા કયા પ્રકારની ઇવેન્ટો
ઓન ડે અમારે ડીએ ઇવેન્ટ્સ અને ડીએ સ્પોર્ટ્સનું આયોજન કરવામાં આવે છે. અ, એ ઉપરાંત અમારા અ, જે અલગ અલગ સેગમેન્ટ્સ હોય છે, અલ્ફાઝ, આગાઝ, અ, એમનું પણ આયોજન કરવામાં આવે છે અને જે અમારો ઓન ડેનો ડીએનો ફૂટફોલ હોય છે એ પંદરસો જેટલો હોય છે.
ખાસ કરીને ઉપસ્થિત કોણ
અ, અ, જેમાં અમે મુખ્ય અ, અતિથિમાં આ વખતે અલ્ફાઝમાં અ, શ્રી મુરલીકાંત પેટકર સર, અ, સમીર કક્કડ સર અને અ, જે સૌરભદાન ગઢવી સર છે, એ લોકોને આમંત્રિત કર્યા છીએ. તો એ લોકો આવી અને અ, પોતાના મોટિવેશનથી બીજા લોકોને પ્રભાવિત કરશે.